ડોક્ટર હેમાંગ જોશી વિરુદ્ધ કરાયેલી ઇલેક્શન પિટિશનને નામદાર gujarat હાઈકોર્ટે નામંજૂર કરી છે. લોકસભા ચૂંટણી દરમિયાન vadodara લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર તરીકે ડોક્ટર હેમાંગ જોશીને મેદાનમાં ઉતાર્યા હતા, જ્યાં ડોક્ટર હેમાંગ જોશી દ્વારા ભારત સરકાર દ્વારા બનાવવામાં આવેલા નિયમો મુજબ ઉમેદવારી ફોર્મ ભરી સોગંદનામું રજૂ કરવામાં આવ્યું હતું, જેને vadodara ઇલેક્શન કમિશનર દ્વારા પણ મંજૂર કરવામાં આવ્યું હતું. જોકે તે દરમિયાન તેઓના એક પ્રતિસ્પર્ધી ઉમેદવાર દ્વારા નામદાર gujarat હાઈકોર્ટમાં ડોક્ટર હેમાંગ જોશી વિરુદ્ધ ડોક્ટર શબ્દનો ઉપયોગ, ઈવીએમ મશીન, વોટિંગ રેશિયો જેવી બાબતો પર ઇલેક્શન પિટિશન દાખલ કરવામાં આવી હતી. આ ઇલેક્શન પિટિશનની સુનાવણી છેલ્લા ઘણા સમયથી ચાલતી હતી, ત્યારે આજે નામદાર gujarat હાઈકોર્ટના જસ્ટિસે આ ઇલેક્શન પિટિશનને નામંજૂર કરી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.